નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વાસ્તુશાસ્ત્રનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. એવું કહેવાય છે કે જો જો તમે જણાવેલ નિયમોનું કોઈ પણ કામ પહેલાં અથવા તો તે દરમિયાન યોગ્ય રીતે પાલન કરવામાં આવે તો તેના પરિણામો સુખદ અને સકારાત્મક મળે છે. જો આ નિયમોને અવગણના કરવામાં આવે તો તેનાથી પરિણામો એટલા જ પ્રતિકૂળ સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વાસ્તુશાસ્ત્રમાં પાણી પીવાના કેટલાક નિયમો પણ આપવામાં આવ્યા છે, જેમાંથી એક એ છે કે તમારે સ્ટીલના ગ્લાસમાંથી પાણી કેમ ન પીવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્ટીલના ગ્લાસમાંથી પાણી પીવાથી ત્રણ ગ્રહો નબળા પડી જાય છે. જી હા મિત્રો, વાસ્તુશાસ્ત્રો નિષ્ણાતો કહે છે કે તમારી કુંડળીના ચંદ્રનું મજબૂત હોવું ખૂબ જ જરૂરી છે. તમારો ચંદ્ર મજબૂત હોય છે ત્યારે તમારું મન ક્યારેય અશાંત રહેતું નથી. જો કે ત્યારે તમે નબળો પડે છે ત્યારે તમારું મન શાંત થઈ જાય છે અને તમારી લાગણીઓ પર ખૂબ કાબૂ રહેતો નથી. જો તમે શાંત અને સ્થિર મન રાખવા માગતા હો તો તમારે આજે જ સ્ટીલના ગ્લાસમાંથી પાણી પીવાનું બંધ કરવું જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.